તો આપણા ખેતરમાં હવે બધું વાવેતર લેવાઈ ગયું છે અને હવે આપણે નવેસરથી નવું વાવેતર કરવાનું રહેશે. પરંતુ તે બાજુ જે તમને જે રજકો દેખાય છે તે રજકાનું હજી આપણે વાવેતર કર્યું હતું, પણ રજકો હવે મોડો આપણે લેવશું અહીંયા.
તો અમારું ખેતર હવે નવરું થઈ ગયું છે, તો તે માટે હવે અમારે બીજું નવું વાવેતર કરવું પડશે. તો બીજા વાવેતર.
તો આપણા ખેતરમાં હવે બધું વાવેતર લેવાઈ ગયું છે અને હવે આપણે નવેસરથી નવું વાવેતર કરવાનું રહેશે. પરંતુ તે બાજુ જે તમને જે રજકો દેખાય છે તે રજકાનું હજી આપણે વાવેતર કર્યું હતું, પણ રજકો હવે મોડો આપણે લેવશું. અહીંયા આપણે હવે બીજું વાવેતર કરવાનું રહેશે. તો આપણા ખેતરમાં હવે બધું વાવેતર લેવાઈ ગયું છે અને હવે આપણે નવેસરથી નવું વાવેતર કરવાનું રહેશે. પરંતુ તે બાજુ જે તમને જે રજકો દેખાય છે તે રજકાનું હજી.